ગોંડલ જે હંમેશા ચર્ચામાં રહેતું હોય છે, એ ગોંડલથી થોડા દિવસ પહેલા એવા સમાચાર આવ્યા કે રીબડા ગામે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું. એ ફાયરિંગની ઘટના પછી એ વ્યક્તિએ વિડીયો બનાવીને ઘણી બધી ધમકીઓ આપીને કહ્યું કે મેં જ ફાયરિંગ કર્યું છે. ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ જાડેજા એ કોચીથી પકડાયા. એના પછી સુરત પોલીસને કબજે આપી દેવામાં આવ્યા, સોંપી દેવામાં આવ્યા અને બાદમાં હવે રીબડાના એ જ્યાં ફાયરિંગ થયું હતું ત્યાં હાર્દિકસિંહને લઈ જઈ એનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. રિકન્સ્ટ્રક્શન થયું છે, હાથ પગ બાંધેલા, એની હાલત કેવી છે એ વિષય પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આમ તો મોટા ભાગે એને વરઘોડો નથી કહેતા પોલીસ, પોલીસ રિકન્સ્ટ્રક્શન જ કહેતા હોય છે, પણ જે રીતના જે આરોપી છે એના ટાટિયા તોડી, એના હાથ પગ બાંધી બાંધી અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, એ એક જ સંદેશો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને રીબડામાં પણ કંઈક એવું જ થયું. અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર જે ભાઈ હતા એ ભાઈના રિમાન્ડ લીધા, એના પછી એને ત્યાં લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરાયું. હાર્દિકસિંહને ત્યાં લઈ જઈ અને રીબડા અનિરુદ્ધસિંહના નિવાસસ્થાન ફાર્મ હાઉસ પેટ્રોલ પંપ પર પહોંચી અને પછી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. હાર્દિકસિંહે ફાયરિંગ કરતા પહેલા આ તમામ સ્થળોની રેકી કરી હતી તેવી વાત સામે આવી, એટલે આ તમામ સ્થળો પર એને લઈ જવામાં આવ્યો અને પછી એને એને જે રીતના રેકી કરી હતી એમ પોલીસે પણ પછી એને બતાવ્યું કે તે જે રેકી કરીને પછી જે કર્યું એનું આ પરિણામ છે. પછી બંને સાગરીતો સામે અનિરુદ્ધસિંહ રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યાનું હતું જે આરોપ હતા એના ઉપર કઈ રીતના કેવી રીતના પ્લાન બન્યો હતો એ બધું જ રિકન્સ્ટ્રક્શન કરાઈ જે તે સમયે જે થયું હતું. પોલીસે સવાલો કરતા જ હાર્દિકસિંહ પોપટ બની ગયો અને પછી જે ઘટના સામે આવી એ જોવા જેવી હતી. એટલે જ્યારે કોઈ બહુ જ ગુંડાગર્દી કરતો હોય, હાર્દિકસિંહનો એ વિડીયો પણ તમને યાદ કરાવો છે કે જેમાં એ વિડીયોમાં બહુ જ બધી ગાળો બોલી અને ખુલ્લી ધમકીઓ આપી રહ્યો છે અને એવું કહી રહ્યો છે કે જેનાથી જે થતું એ કરી લો. અને અત્યારનો હાર્દિકસિંહનો એ વિડીયો જોવો કે જેમાં તમને ખબર પડે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો કેમ કહેવામાં આવે છે. જ્યારે તમે ખોટી રીતના ફાયરિંગ કરી અને દાદાગીરી કરો છો ત્યારે આવું પણ થઈ શકે છે. ગોંડલ માટે આમ તો એ બંને વસ્તુ કહેવી ખૂબ અલગ છે, કારણ કે ગોંડલ માટે હંમેશા એવું કહેવાયું છે કે ત્યાં કાયદા અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે. કાયદો અને વ્યવસ્થા માત્ર અમુક લોકોના હાથમાં છે અને અમુક લોકોના સાથે કંઈ થાય તો એની સામે કાયદો અને વ્યવસ્થા કડક પગલાં લઈ શકે છે, બાકી કાયદો અને વ્યવસ્થા ત્યાં કશું જ નથી કરી શકતી. અત્યારે તો હાર્દિકસિંહ સાથે જે થયું એના દ્રશ્ય તમે જુઓ.
કોણ હોય હતો
એ હતા હોય ટૂંકમાં મેળવા એને આવ્યો
પૈસા લઈ ગયો તો સાહેબ.
કોની પાસે?
ભાઈ મારી પાસે લીધેલા.
એ તો મેં પૂછ્યું કાલે તો કે એક વખત મેં પૈસા એનું કેવું હતું.
હું કરવા બોલાવ્યો છું? એને એમ ચર્ચા આપણે કોઈ ગમે
કઈ અત્યારે પછી વાત તમે અત્યારે
કે અહીંયા સિવાય બીજે કોઈ હોય? ના ના.
આખી ઘટના શું બની હતી તો ચોવીસ જુલાઈ બે હજાર પચીસની રાત્રે લગભગ એક વાગે રીબડા સ્થિત રીબડા પેટ્રોલ પંપ પર બે બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કરી. આ ઘટના બાદ હાર્દિક સિંહે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો સ્ટોરી મૂકી અને ફાયરિંગ કર્યા હોવાનો દાવો કર્યો કે મેં જ કર્યું છે. રાજદીપસિંહ જાડેજાને ધમકીઓ પણ આપી. આ ઘટનાનું કાવતરું હાર્દિક સિંહે ઘડ્યું હતું અને એની સાથે બીજા લોકો પણ હતા, એ લોકોની સામે પણ ફાયરિંગ અને બીજા અલગ અલગ કેસ થયા. અમદાવાદમાં સત્યાવીસ ગુના ઓલરેડી એમના પર નોંધાયા અને છતાં પણ એ લોકો સામે જે ગુના નોંધાયા એની સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. એ જે બીજા લોકો હતા એની સામે તો કાર્યવાહી થઈ જ રહી છે, સાથે જ હાર્દિક સિંહ સાથે જે થયું, જે રીતના રિકન્સ્ટ્રક્શન થયું એના પછી હવે કોર્ટમાં આગળ કેવી રીતના પ્રોસિજિંગ થાય છે, કેવી રીતના એનો ગુનો જે છે એ સાબિત કરવામાં આવે છે એ જોવાનું રહ્યું. પણ આ દ્રશ્ય એટલે બતાવવા જરૂરી હતા કે જે જગ્યા માટે એવું કહેવાય છે કે ત્યાં કાયદો અને વ્યવસ્થાની હદો પૂરી થઈ જાય છે, ત્યાં પોલીસ જે રીતના કામ કરે છે, જે રીતના ખોટી ફાયરિંગ કરી અને ધમકી આપનાર સામે કાર્યવાહી થાય છે એ જોવું પણ જરૂરી છે. આમ તો ગુજરાતમાં રહેતા તમામ લોકો જ્યાં પણ કોઈ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વો સામે કાર્યવાહી થવી જ જોઈએ. એ ભલે કોઈ પદ પર હોય, ભલે કોઈ સંસ્થા કે પક્ષ સાથે જોડાયેલા હોય, ભલે ક્યાંય પણ કોઈ મોટા હોદ્દા પર હોય, એની સામે કાર્યવાહી થાય તો ખરેખર સામાન્યથી સામાન્ય માણસને ન્યાય મળી શકે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.